દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી શેરબાનો ઢબોઈ નગરપાલિકા દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે સરકારશ્રી દ્વારા રૂપિયા એંસી લાખના ખર્ચે કરી ખરીદેલ મિની ફાયર ફાઈટર તથા આકસ્મિક સમયે જરૂરી ટૂલ કીટ જરૂરી સાધનો ઓજારોનું લોકાર્પણ આજે તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સાડા બાર કલાકે ઢભોઈ ફાયર સ્ટેશન સરિતા ફાટક પાસે રાખવામાં આવ્યું હતું આ મિની ફાયર ફાઈટરના લોકાર્પણ બાદ ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે ઢભોઈ નગરની નાની નાની ગલીઓમાં કોઈ કારણોના લીધે આગ લાગે કે અકસ્માત થાય ત્યાં મોટું વાહન ન થઈ શકે તે માટે મિની ફાયર ફાઇટર અને આ સાધનો ખૂબ જ ઉપયોગી થઈ શકશે આ પ્રસંગે ચીફ ઓફિસર શ્રી જયકિસન તળવી ડભોઈ શહેર પ્રમુખ સંદીપ શાહ નગરપાલિકા પ્રમુખ શ્રી બિરેન શાહ ડભોઈ નગરપાલિકા ચેરમેન તેજલબેન સોની તેમજ નગરપાલિકા મેનેજર મહેશ પરમાર ઇન્ચાર્જ સ્ટેશન ફાયર ઓફિસરશ્રી અભિષેક સાવંત તેમજ નગરપાલિકાના સદસ્યો તથા કર્મચારીઓ તથા નગરના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ લાલાભાઈ ભટિયારા લાવ ઓવડ આપણ આલ જમે તો આપણે જ જામું કેટલે તો મે નામ જે રીતે અત્યારે બનાવો બની રહ્યા છે એક્સિડન્ટો વધી રહ્યા છે રાજકોટની ઘટના આપણે જાણીએ છીએ હરની બોટકાન જાણીએ છીએ સુરતમાં પણ ક્લાસીસમાં જે રીતે આગને લીધે છોકરાઓએ કૂદવું પડ્યું હતું અહીંયા આગળ નર્મદા નદીમાં વારંવાર ડૂબવાના બનાવો બને છે એસઓયુને લીધે આ રસ્તાના ટ્રાફિકની સમસ્યાઓમાં અને એક્સિડન્ટને પણ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે ત્યારે આ બધામાં મદદરૂપ કેવી રીતે થવાય એના માટે સરકારે એંસી લાખ રૂપિયાના ખર્ચે મિની ફાયર ફાઈટર આપ્યું છે અને જેમાં એક્સિડન્ટમાં પણ જો ડ્રાઈવર કે મુસાફરો કોઈ ગાડીમાં ફસાઈ ગયા હોય ને લોક વાગી ગયો હોય તો ગાડીને તોડીને પણ એ લોકોને બહાર કાઢી શકાય ઇલેક્ટ્રિક લાઇટ લાગી એમ આગ લાગી હોય ઇલેક્ટ્રિકમાંના કારણે કે કેમિકલના કારણે કે જનલનશીલ પદાર્થોના કારણે તો એમાં કેવી રીતે ઓલવી શકાય એના માટેની પણ વ્યવસ્થાઓ છે મોટા એક્સિડન્ટમાં જે વાહનોમાં કાપકૂપ કરવી પડે તોડફોડ કરવી પડે એના માટે પણ છે સાથે જ મેઇન હાઈવે પર મોટા ઝાડ વરસાદમાં પડી ગયા હોય તો એ મોટા ઝાડને પણ કાપવા માટેની કટરોને આ બધે જ સાધન સામગ્રીઓ સાથેની આ વાન છે અને આ ખૂબ જ ઉપયોગી ડબોઈ નગર અને એની આજુબાજુના વિસ્તારને થઈ રહેશે સરકારનો હું આ તબક્કે આભાર માનું છું કે એક પણ રૂપિયા નગરપાલિકાને ખર્ચો કર્યા વગર એંસી લાખ રૂપિયાની આ ફાયર ફાઈટર અહીંયા મોકલવામાં આવ્યું છે હજુ પણ બીજી બધી વ્યવસ્થાઓ સરકાર તરફથી કરવામાં આવશે જેથી આવા કોઈપણ બનાવ વખતે લોકોને તાત્કાલિક મદદરૂપ થઈ શકાય અને આપના મારફત પણ લોકોને જાણકારી આપીએ છીએ કે આવી કોઈ પણ બનાવ મને તાત્કાલિક ડબોય નગરપાલિકાના ઉદ્દેદારોનો સંપર્ક કરો તો એમના માટે આ વાન ઉપયોગી થઈ શકશે એ વિડીયો કો લાઇક કરે અમારી ચેનલ કોઈ સબસ્ક્રાઇબ કરે બે લાઇક જરૂર પેશ કરે